ખરેખર શું મિત્રો, તમારે સારી ગાય લેવી છે અને દૂધવાળી ગાય લેવી છે અને દૂધ કઈ રીતે ગાયનું વધારવું અને ગાયની કેપેસિટી કેવી હોવી જોઈએ, તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, ખરેખર આપણા ખેડૂત ક્યાંક ક્યાંક અમુક જગ્યાએ પશુ લેવામાં છેતરાઈ જતા હોય છે ને ખરેખર સાઠ હજારની ગાય લઈને આવે અને ઘેર દૂધ પાંચથી છ લીટર હોય તો એના વિશે આપણે કઈ રીતની ગાય રાખવી અને કેવી ગાય લેવી અને ઘેર આવી અને એવું વિચારે કે આપણા પૈસા પડી ગયા, તો એના પહેલાં તમે વિચાર કરો કે તમારી ગાય કેવી લેવી અને કઈ કઈ ટાઈપની આપણે ગાય રાખવી અને કેવી હાઇટમાં હોવી જોઈએ. અને અમારો વીડિયો તમે પૂરેપૂરો જોજો તો તમને સંપૂર્ણ માહિતી મળી જાય કે ભાઈ આ કન્ડિશનથી ગાય લેવા માટે આપણે સારું દૂધ કાઢશે અને સારો આપણને નફો મળશે. અને ખરેખર અત્યારે પશુપાલન છે તો જ આપણો વ્યવહાર ચાલે છે, બાકી બીજા કોઈ એવા ધંધા ગામડાની અંદર નથી હોતા. અને આપણો જે ખરેખર ગામડાનો માણસ ભોળો હોય છે અને ક્યારેક ક્યારેક ક્યાં લેવા જતો હોય છે વેપારી પાસે તો છેતરાઈ જતો હોય છે. તો અમારો વીડિયો જરૂરથી તમે પૂરો જોજો અને તમે પશુપાલન કરતા હોય તો તમારા માટે આ ખાસ લાગુ પડશે આ વીડિયો. અને ખરેખર મિત્રો, આ આપણે અનુભવ માટે વીડિયો બનાવી રહ્યા છે. જય માતાજી. ખરેખર પશુપાલક મિત્રો, તમારી ગાયનું અથવા ભેંસનું દૂધ કેમ નથી વધતું એનો પ્રશ્ન શું હોય છે અને કઈ રીતે આપણે ગાય કે ભેંસનું દૂધ વધારવું અને કેવી બ્રીડની આપણે ભેંસ કે ગાય હોવી જોઈએ તો આપણી ગાય કે ભેંસનું દૂધ વધી શકે છે, તો સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનો છું. એટલે વિડીયોની અંદર તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને અમારી ચેનલ ઉપર તમે નવે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ખરેખર ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આ સમજી લો કે આપણી આ ગાય છે. હવે ગાયને તમે ગમે એટલું ખવડાવી દો તો પાંચ લીટર દૂધ હોય તો એનું છ લીટર થાય, એનાથી વધારે થાય નહીં. આનું કાંઈ દસ લીટર દૂધ ન બને. તો તમારા મગજની અંદર સો ટકા એવી વાત હોવી જોઈએ કે તમને તમે દરેક ગમે તે જગ્યાએથી પશુ ખરીદતા હોય કે લાવતા હોય તો તમને એવો અંદાજ હોવો જોઈએ કે આપણે આ ગાય લઈએ છીએ અને આનું દસ લીટર દૂધ કરશે કે નહીં. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, એવી તમને માહિતી હોવી જોઈએ કે ભાઈ આપણું પશુ આટલું દૂધ કરી શકશે કે નહીં કરી શકે. તો સમજી લો કે કઈ રીતે આપણે ગાયને નક્કી કરીએ કે એનું હાડ હોવું જોઈએ, કેપેસિટી હોવી જોઈએ, દસ લીટરનું બાવલું હોવું જોઈએ. સમજો કે આ હાડવાળી ગાયો છે એનું તમે કદાચ માની શકો કે દસ લીટર દૂધ કરી શકીએ, પણ હવે નાની ગાય હોય અને આપણા જે ઘણા ખેડૂત મિત્રો એવા હોય છે કે બીજા એમ કે ભાઈ કે આનું દસ લીટર દૂધ હશે તો એ ગાયને આપણે લઈ લેતા હોય છે, પણ એવું નથી હોતું. તમારે જાતે ચેક કરી અને જાતે દોઈ અને ત્યારે જ લેવાની, કારણ કે ઘેર લાયા પછી તમે દસ દિવસ એને ગાયને દોતા હોય છો, પછી દૂધ એનું કાંઈ વધતું નથી, કપાતું જતું હોય છે. કારણ કે ઘેર લાવો એટલે તમને પાંચ લીટરની કેપેસિટી ઉપર આવી જાય અને આપણને અંદાજ એનો મળી જાય કે આ આ પશુ કેટલું દૂધ કરી શકે, આ પશુ કેટલું દૂધ કરી શકે. તો એવો તમને અંદાજ હોવો જોઈએ કે આપણે આ કેપેસિટીવાળી ગાય હોય તો કદાચ ઝાઝું દૂધ કરી શકીએ દસ લીટર કે બાર લીટર. પણ બાકી આ નાના નાના હવે બછડા હોય ને તમે ગમે ત્યાંથી લાવો ને કે આને ભાઈ આઠ લીટર કે નવ લીટર કે દસ લીટર, પણ એટલું દૂધ ન કરી શકે. બાકી અમુક વસ્તુ કેવી હોય છે કે કોઈના ભરોસે નહીં, જાતે તમે ચેક કરો કેટલું દૂધ છે, ત્રણથી ચાર ટાઈમ દો અને નસલ સારી તમે તપાસ કરીને લાવો, એચએફ હોવી જોઈએ અને ગાય હાઇટમાં હોવી જોઈએ, એનું કન્ડિશન હોવું જોઈએ અને ગાયનું બાવલું કહેતું હોય તમને દસ લીટરનું ત્યારે તમારે ગાય લેવાની. બાકી કોઈના ભરોસેથી ક્યારેય પશુ ન ખરીદાય અને ક્યારેય લેવાય નહીં. કારણ કે અત્યારે કેવી વસ્તુ છે કે પૈસા બનાવવા સારું કરી અને આપણા ગામડાના માણસો એવા હોય છે, થોડાક ભોળા હોય છે, એટલે છેતરાઈ જતા હોય છે અને બીજાની વાતોમાં આવી જતા હોય છે કે ભાઈ આ દસ લીટર દૂધ કરશે, અમને ફલાણા માણસે મને ગેરંટી આપી છે, આનું આઠ લીટર દૂધ છે કે નવ લીટર છે. પણ તમે લાવો ને પંદર વીસ દિવસ દુવો એટલે એનું આઠ લીટર દૂધ હોય તો પાંચ લીટર આવતી રહેતી હોય છે. એટલે ભરોસાબંધ માણસ સારેથી તમારે ગાય લેવરાય અને સારી ગાય લેવરાય અને તમને એટલી ખબર પડવી જોઈએ, એનું કન્ડિશન હોવું જોઈએ, સારું બાવલું હોવું જોઈએ અને દસ લીટર કેપેસિટીવાળી ગાય હોવી જોઈએ, હાઇટમાં હોવી જોઈએ, તો જ બાકી કરે. બાકી છે ને હાઇટમાં ન હોય, એનું કન્ડિશન ગાય નાની હોય અને માપનું બાવલું હોય તેનું ક્યારેય દૂધ દસ લીટર હોય જ નહીં, એનું પાંચથી છ સાત લીટર હોય, એના ઝાઝું દૂધ ના હોય. એટલે ખરેખર આપણા જે ગામડાના માણસો છે એ કોઈના ઉપર એટલો બધો વિશ્વાસ કરી અને ગાય ન લાવે. ગાય લાવવી હોય તો તમારે ત્રણથી ચાર વખત તમારે દોઈ અને સારી ગાય લેવાની રહેશે અને વ્યવસ્થિત સારા માણસને સાથે લઈ અને તમને ન ખબર પડતી હોય તો પાટો બંધાવ્યો હતો ડૉક્ટરને બોલાવીને. તો હાલ ચોમાસું છે એટલે આની અંદર કદાચ જીવડા ન પડે ને એવી આપણે દવા નાખીએ છીએ. કદાચ તમારે પણ આવું ક્યારે થાય તો આના માટે શું ઉપયોગ કરવાનો અને કઈ રીતનું એના માટે તમે તૈયાર રહો. કોઈ પણ વસ્તુ પશુ ગમે તે છે, ભેંસ છે કે ગાય છે, જો તાત્કાલિક શિંગડાનું ઉપરલું જે કવર આવે છે, આપણે ઉપરલું જે છે કે ને એ આમે નોર્મલ જ આવે, કે જો અડી જાય થોડા ઘણું એવું થઈ ગયેલું હોય ક્રેક તો પણ નીકળી જતું હોય છે. તો ખીલાની અંદર આવી ગયું હતું, કઈ રીતનું આવી ગયું, રાતનું ગાય કાઢી નાખ્યું હતું. તો કદાચ આપણે એવું કર્યું નથી, પણ જો કદાચ તાત્કાલિક તમે જો શિંગડું નીકળી જાય અને શિંગડું જો એનું ઉપરલું ખોટું છે નીકળી જાય ને તમે ફટદરાન પાછું ફિટ કરી નાખો ને તો પશુને તકલીફ ન પડે ને જીવાત બીવાત કાંઈ પડે નહીં, એ ખાસ ધ્યાન રાખવી. કારણ કે હાલ આપણે આ ગાયને અંદર બાંધીને રાખીએ છીએ, કારણ કે હાલ લગભગ સતત પંદર દિવસથી વરસાદ ચાલુ છે. તો હાલ તમને દેખાતું છે ઉપરથી હાવ જો ખાડા જેવું દેખાય છે ને એ આમ કાણું પડી ગયું એવું દેખાય, પણ બધું રૂજકે વળી ગયું છે, આમ કાંઈ પ્રોબ્લેમ નથી. પણ આમ ઓલા કરતી આ શિંગડું નાનું સહેજ દેખાય છે. એટલે આવો કદાચ પ્રોબ્લેમ થઈ જાય ને તો તમારે ઉપરલું જે ખોપટું નીકળી જાય, જો તાત્કાલિક તમે હાજર હો ને તો આમ શિંગડા માથે એને કાંઈ કાંકરા બાકરા ન રાખવાનો, કચરો ન હોય ને પાછું તમે એને ફિટ કરી નાખો ને તો કાંઈ પણ વાંધો આવે નહીં, એ પાછું સાટી જાય, એમને એમ થઈ જ જાય કમ્પ્લીટ. ઓલું સાઈડનું શિંગડું છે ને એમને એમ ચોંટી જ જાય. અને આપણે જે ગાય હમણાં વિયાણી હતી એનું જો આ બસડું બેઠું છે, એ છે બસડી છે, જુઓ તમને દેખાતી છે. ને આવડી આ ગાય વિયાણી છે, વ્યવસ્થિત ગોળ અને સોવા પણ એને ખાણમાં ખાવાનું ચાલુ કરી દીધું છે. અને ખરેખર હાલ લગભગ વીસેક દિવસથી એક ધારે વરસાદ ચાલુ છે, કારણ કે દિવસનો એક બે વખત આવી જતો હોય છે. કારણ કે આ વખતે આપણે આમ તકલીફ તો વધારે સારમાં પડી ગઈ છે, કારણ કે મેણીએ ઢાંકવામાં અને જો આ ઝીણા ઝીણા આપણે અમારી ભાષામાં ને ઢુંગરું કહેવામાં આવે છે અને આ ટાઈપનું આપણે વાળી દીધું છે. પણ હજી એક વખતનું એવું લાગે છે કે આ સારને આપણે ફેર પાછી ફેદી અને ફેર ફિટ કરવી પડશે, કારણ કે આને ખડકવામાં આવશે ફેર, કારણ કે થોડો હવા રહી ગયો છે ને તો આપણે, કારણ કે એકદમ વાતાવરણ સાફ થઈ જાય અને પોરો આપે કદાચ અઠવાડિયાનો વરસાદ તો આપણે સેટ થઈ જાય. અને ખાસ શું છે કે આ વખતે પચાસ ટકા બધાને સાર પલળી જ ગઈ છે અને હળી પણ ગઈ છે. અમુક નિશાનવાળા વિસ્તારની અંદર કદાચ માટીવાળી જગ્યામાં જે બાજરીનું વાવેતર હતું એની અંદર લગભગ સારું મોટા ભાગની બગડી ગઈ છે અને ખરાબ પણ થઈ ગઈ છે. અને ખરેખર અમુક વસ્તુથી આપણે કાળજી રાખવી પડે કે ટાઈમે કામ કરવું પડે અને ટાઈમે વધારે ગરમી પડતી હોય ને બાજરી વાઢવા આવે છે ત્યારે થોડીક મહેનત વધારે કરવી પડે. જો આપણે અહીંયા જે પશુ આ ગાયોને ભેવ બાંધે છે એ આપણે એક ચૂલો બનાવી દીધો છે અને આ.